નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો આજે આયુષ્યમાન ભારત દિવસ. મિત્રો, 30 એપ્રિલ એટલે કે મિત્રો આજે આયુષ્યમાન ભારત દિવસ છે અને નોંધનીય છે કે આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટ હેઠળ ગુજરાતના 70% નાગરિકોનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે. અને મિત્રો, ગુજરાતમાં 4.77 કરોડથી વધુ નાગરિકોએ આભા માટે નોંધણી કરાવી છે. મિત્રો, દેશની 100 એબીડીએમ માઇક્રોસાઇટ્સમાં ગુજરાતના ભાવનગરનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન નોંધાયું છે. મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં આરટીઈ હેઠળ પ્રથમ રાઉન્ડની પ્રક્રિયા પૂર્ણ. મિત્રો, ગુજરાતમાં શૈક્ષણિક વર્ષ 2025 અને 26 માટે રાઇટ ટુ એજ્યુકેશન કાયદા હેઠળ પ્રાઇવેટ શાળાઓમાં આર્થિક રીતે નબળા અને વંચિત વર્ગના બાળકોને પ્રવેશ આપવાની પ્રક્રિયાનો પ્રથમ તબક્કો સફળતાપૂર્વક પૂર્ણ થયો છે. આ રાઉન્ડમાં રાજ્યની કુલ 9741 પ્રાઇવેટ શાળાઓમાં અનામત રાખવામાં આવેલી 93,860 બેઠકોમાંથી 86,274 બાળકોને ધોરણ 1માં પ્રવેશ આપવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વિદ્યા સહાયકનું મેરિટ જાહેર થઈ જશે. મિત્રો, રાજ્ય સરકાર શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યા ભરવા માટે પરીક્ષા લેવામાં આવતી હતી, જેના મેરિટ અને ફાઇનલ મેરિટ તેમજ પસંદગીની તારીખો જાહેર કરવામાં આવી છે. શાળાઓમાં 5 મેથી ઉનાળુ વેકેશન શરૂ થશે તે અગાઉ ભરતીની તમામ પ્રક્રિયા પૂર્ણ કરવા માટે શિક્ષક વિભાગ અને સરકાર દ્વારા કવાયત શરૂ કરી દેવામાં આવી છે. મિત્રો, શિક્ષકોની ભરતીને લઈને મહત્વની જાહેરાત થઈ છે. વિદ્યા સહાયક માટે મેરિટની તારીખ જાહેર કરવામાં આવી છે, તેમજ જિલ્લા પસંદગી માટેની તારીખો પણ જાહેર થઈ છે. ધોરણ 6 અને 8માં 30 જૂન ફાઇનલ મેરિટ આવશે અને જિલ્લા પસંદગી 5 જૂન થશે અને ધોરણ 1માં અને 5માં 17 મે ફાઇનલ મેરિટ આવશે, જ્યારે 22 મે જિલ્લા પસંદગી શરૂ થશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 1 મેથી થઈ શકે છે મોટા ફેરફાર. મિત્રો, દર મહિને એલપીજીના ગેસમાં મોટો ફેરફાર થાય છે. આ વખતે પણ મે મહિનામાં અનેક ફેરફારો જોવા મળવાના છે, જેની આમ આદમીના ખિસ્સા પર સૌથી વધુ અસર પડશે. મિત્રો, 1 મેથી એટીએમથી લઈને બેન્કિંગ, એફડી અને રેલવેમાં મોટા ફેરફારો થશે, જેમાં એટીએમમાંથી પૈસા ઉપાડવા વધારે ચાર્જ ચૂકવવો પડશે. જ્યારે મિત્રો, એલપીજી ગેસ પર પણ અસર થઈ શકે છે અને એફડી અને બચત ખાતામાં ફેરફાર થઈ જશે અને સ્થાનિક બેંકમાં પણ ફેરફાર થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કમોસમી વરસાદ માટે રહેજો તૈયાર. મિત્રો, ગુજરાતમાં આકરી ગરમી સાથે મે મહિનામાં 8 મેની આસપાસ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં વરસાદ પડી શકે છે. કચ્છના કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે હળવો વરસાદ પડી શકે છે. અને અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ 30 એપ્રિલ પછી વાતાવરણમાં પલટો આવશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થશે. તેથી 10થી 11 મે સુધીમાં ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થવાનો છે અને ભારે પવન સાથે આંધી વંટોળ પણ આવી શકે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એટીએમ અંગે આરબીઆઈનો મહત્વનો નિર્ણય. મિત્રો, આરબીઆઈએ તમામ બેંકો અને વ્હાઇટ લેબલ એટીએમ એરપોર્ટ ઓપરેટર્સને આદેશ આપ્યો છે કે હવે એટીએમમાંથી 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટો પણ ફરજિયાત નીકળવી જોઈએ. સામાન્ય નાગરિકોને નાની નોટની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા આ પગલું લેવાયું છે. 30 સપ્ટેમ્બર 2025 સુધીમાં 75% એટીએમમાં અને 31 માર્ચ 2024 સુધીમાં 90% એટીએમમાં 100 કે 200ની નોટ માટે એક કેસેટ અનિવાર્ય રહેશે. અત્યારે મિત્રો, એટીએમમાં મોટાભાગે 500ની નોટ જ નીકળે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જેની બધા રાહ જોઈ રહ્યા હતા તે જાહેરાત થઈ ગઈ. મિત્રો, આખી દુનિયા રશિયા અને યુક્રેન યુદ્ધ બંધ થવાની રાહ જોઈ રહી છે. આ દરમિયાન રશિયાની રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને 3 દિવસ માટે યુદ્ધ બંધ કરવાની જાહેરાત કરી છે. આ જાહેરાત હેઠળ 8 મેથી 10 મે સુધી યુદ્ધ વિરામ રહેશે. આ સમયગાળા દરમિયાન કોઈ હુમલો કરવામાં આવશે નહીં. મિત્રો, ક્રેમલિને કહ્યું છે કે માનવતાવાદી વિચારણાઓના આધારે રશિયા વિજય દિવસની 80મી વર્ષગાંઠ નિમિત્તે યુદ્ધ વિરામની જાહેરાત કરી રહ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અમદાવાદમાં દેશનું ઇતિહાસનું સૌથી મોટું ડિમોલેશન. મિત્રો, પહલગામ આતંકી હુમલાની ઘટના બાદ સમગ્ર દેશમાં ગેરકાયદેસર વસતા પાકિસ્તાનીઓ તેમજ બાંગ્લાદેશીઓ સામે તવાઈ બોલાવવામાં આવી છે. ત્યારે મિત્રો, આ સૌથી મોટા ડિમોલેશન અંગે જો વાત કરીએ તો અમદાવાદમાં આવેલા ચંડોળા તળાવ વિસ્તારમાં અમદાવાદ મહાનગરપાલિકા સહિત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં 44 ડિગ્રી તાપમાન. મિત્રો, પશ્ચિમથી ઉત્તરના પવનો ફૂંકાતા ગરમીનો પ્રકોપ વધશે અને હજુ 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. રાજકોટમાં 2 દિવસ ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે અને આ સિવાય સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ અને બોટાદમાં પણ તાપમાનમાં વધારો થાય તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં 43થી 44 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંકો રહેશે બંધ. મિત્રો, તમારે બેંક સંબંધિત કોઈ કામ છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે, કારણ કે મિત્રો, 30 એપ્રિલથી 1 મે 2025 સુધી ઘણી જગ્યાએ બેંકો 3 દિવસ એટલે કે મિત્રો 2 દિવસ બંધ રહેવાની છે. તેનું મુખ્ય કારણ એ છે કે અખાત્રીજ અને મહારાષ્ટ્ર દિવસ. મિત્રો, જો કે આરબીઆઈના નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટને કારણે આ રજાઓ દરેક રાજ્યમાં બદલાઈ શકે છે. એટલે કે મિત્રો, બુધવારે 30મી એપ્રિલની વાત કરીએ તો અખાત્રીજનો અવસર પર બેંગ્લોરમાં બેંકો બંધ છે અને ભારતીય સમાજમાં અક્ષય તૃતીયા પર સોનું ખરીદવું શુભ માનવામાં આવે છે. આ જ કારણ છે કે સોનાની કિંમતમાં વધારો થવા છતાં પણ આ અવસર તેની માંગમાં નોંધપાત્ર વધારો કરી જાય છે. જ્યારે મિત્રો, મજૂર દિવસ 1 મેના રોજ ઉજવવામાં આવે છે અને તે દિવસે મહારાષ્ટ્ર દિવસ પણ ઉજવાય છે અને આ દિવસે મહારાષ્ટ્રમાં તમામ બેંકો બંધ રહેશે, જ્યારે મિત્રો શેર બજાર પણ બંધ રહેવાનું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ રીતે જુઓ ધોરણ 10 અને 12નું પરિણામ. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ટૂંક સમયમાં ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાઓનું પરિણામ જાહેર કરવા માટે તૈયાર થઈ ગઈ છે. મિત્રો, ગુજરાત બોર્ડનું પરિણામ મે મહિનામાં પહેલા અઠવાડિયામાં જાહેર થવાની સંભાવના છે અને એકવાર ઉપલબ્ધ થયા પછી વિદ્યાર્થીઓ gseb.org પર તેમના રોલ નંબર અથવા તો નોંધણી નંબરનો ઉપયોગ કરીને તેમના પરિણામો ચકાસી શકે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો Pm kisan નો 20 મો hapto તમારો અટકી જશે. જો મિત્રો તમે આ 3 કામ નહીં કરો તો તમારો 2000 રૂપિયાનો હપ્તો અટકી શકે છે. જેમાં મિત્રો, જો તમે Pm kisan યોજના સાથે જોડાયેલા છો, પરંતુ જો તમે ઈ કેવાયસી નથી કરાવ્યું તો આ તમારા હપ્તા અટકી શકે છે. તેથી ખેડૂતોએ આ કામ સમયસર પૂર્ણ કરી લેવું જોઈએ. જે લોકો ઈ કેવાયસી કરાવતા નથી તેમને સરકાર હપ્તા પણ આપતી નથી. જો મિત્રો તમે ઈ કેવાયસી નથી કર્યું તો તમે તમારા કામ નજીકના સીએસસી સેન્ટર પર કરાવી શકો છો. આ ઉપરાંત તમે આ કામ યોજનાના સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પરથી કરાવી શકો છો અથવા તો આ કામ તમે એપ દ્વારા પણ કરી શકો છો. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો Pm kisan યોજના સાથે સંકળાયેલા ખેડૂતોએ જમીન ચકાસણી કરાવવી જરૂરી છે. જો તમે આ કામ પૂર્ણ ન કર્યું હોય તો તમે હપ્તાના લાભોથી વંચિત રહી શકો છો. મિત્રો, આમાં લાભાર્થીઓની જમીનની ચકાસણી કરવામાં આવતી હોય છે. ત્યાર પછી મિત્રો, હપ્તાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ આધાર લિંકિંગ પણ કરાવવું પડશે. જો તમે આ કામ પૂર્ણ નહીં કરો તો તમારા હપ્તા અટકી શકે છે અને આમાં તમારે તમારી બેંકમાં જવું પડશે અને તમારા આધાર કાર્ડ અને બેંક ખાતા સાથે લિંક કરાવવું પડશે. તો એક્સિસ બેંકમાં મોટી છટણી. મિત્રો, એક્સિસ બેંક કામગીરીના આધારે તેના 100થી વધુ વરિષ્ઠ કર્મચારીઓને છટણી કરવા જઈ રહી છે. બેંક કહે છે કે આ તેમના નિયમિત મૂલ્યાંકનોનો એક ભાગ છે. એક્સિસ બેંકના એમડી અમિતાભ ચૌધરીએ આ અંગે જણાવ્યું હતું કે દરેક સંસ્થાની જેમ અમે પણ નાણાકીય વર્ષના અંતે એક વિગતવાર મૂલ્યાંકન ચક્ર ચલાવીએ છીએ. આ કર્મચારીઓને પુરસ્કાર અથવા તો બઢતી આપવામાં આવે છે અને કેટલાક પ્રદર્શનની દૃષ્ટિએ આ પાછળ રહી ગયા છે. જેથી મિત્રો તેને છટણી કરવામાં આવશે, એટલે કે મિત્રો એક્સિસ બેંકમાંથી કાઢી નાખવામાં આવશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં 27,000 રૂપિયાનો ઘટાડો થશે. મિત્રો, આ દાવો વિશ્વની સૌથી મોટી સોનાની ખાણકામ કંપની સોલિડ કોર રિસોર્સિસ પીએલસીનો સીઈઓ વિટાલી નેસિસ દ્વારા કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું છે, આગામી 12 મહિનામાં સોનાના ભાવમાં મોટો ઘટાડો થવાની ધારણા છે. આ વર્ષે સોનું પ્રતિ 10 ગ્રામ 99,000 રૂપિયાના રેકોર્ડ ઉચ્ચતમ સ્તરને તોડીને 70,000 રૂપિયા સુધી પહોંચી શકે છે. એટલે કે મિત્રો સોનું લગભગ 27,000 રૂપિયા સસ્તું થઈ શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતીઓ માટે નવી આગાહી. મિત્રો, ગુજરાતીઓ વધુ ગરમી સહન કરવાનો વારો આવવાનો છે. હવામાન વિભાગ અનુસાર આગામી સમયમાં હજી ગરમી વધી શકે છે. આવનાર 2 દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે અને 2 દિવસ માટે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બીજી તરફ રાજ્યમાં સૌથી વધુ તાપમાન કંડલામાં 45.6 ડિગ્રી નોંધાયું છે અને રાજકોટમાં 44.4 અને સુરેન્દ્રનગરમાં 44.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભારતે પાકિસ્તાન માટે લીધો મોટો નિર્ણય. મિત્રો, ભારતે 16 પાકિસ્તાની યુટ્યુબ ચેનલો પર પ્રતિબંધ મૂકી દીધો છે. તો બીજી તરફ જમ્મુ અને કાશ્મીરમાં 15 આતંકવાદી ઠેકાણાઓ પર દરોડા પાડવામાં આવ્યો છે. મિત્રો, ઉલ્લેખનીય છે કે જમ્મુ કાશ્મીરમાં અત્યાર સુધીમાં 10 આતંકવાદીઓના ઘર તોડવામાં આવ્યા છે. આમ ભારતે પાકિસ્તાન અંગે મોટો નિર્ણય લીધો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ વર્ષે ચોમાસું મોડું રહેશે. મિત્રો, એમ કહેવાય છે કે જેટલી વધારે ગરમી પડે એટલો વધારે વરસાદ પડતો હોય છે અને આ સામાન્ય લોકવાયકા કે ઉક્તિને આગામી ચોમાસું સમર્થન આપતું નથી. મિત્રો, કેમ કે હાલમાં ભીષણ અને કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે એટલો જ વરસાદ થવાથી જ કોઈ ચોક્કસ આગાહી હજુ સુધી થઈ નથી. મિત્રો, ગુજરાતમાં સામાન્ય રીતે કેરળમાં 1 જૂને ચોમાસું શરૂ થાય તેના 15 દિવસ બાદ 15 જૂનથી આસપાસ ચોમાસાનો પ્રારંભ થઈ જતો હોય છે. અલબત્ત આ વખતે તેમાં મોડું વહેલું થઈ શકે અને તેના દેખીતા અને જાણીતા કારણોમાં જળવાયુ પરિબળથી તથા ગ્લોબલ વોર્મિંગને જવાબદાર ઠેરવવામાં આવે છે. એટલે મિત્રો કહી શકાય કે આ વર્ષે ચોમાસું 15 દિવસ મોડું પણ આવી શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ધોરણ 10 અને 12નું પરિણામ વહેલા આવશે. મિત્રો, આ વર્ષે ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા વહેલી પૂરી થઈ હતી, જેના કારણે પરીક્ષાના રિઝલ્ટ પણ વહેલા આવશે. મિત્રો, મે મહિનામાં પ્રથમ પખવાડિયામાં ગુજરાત બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાના પરિણામો જાહેર થાય એવી શક્યતા છે. સામાન્ય રીતે બોર્ડની પરીક્ષા માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયા સુધી ચાલતી હોય છે, પરંતુ આ વર્ષે માર્ચના બીજા અઠવાડિયામાં બોર્ડની પરીક્ષા પૂર્ણ થઈ ગઈ હતી. મિત્રો, પરીક્ષા વહેલી પૂર્ણ થવાથી પરિણામ પણ વહેલા જાહેર થાય તેવીની શક્યતા છે અને પરિણામ વહેલા જાહેર થાય તો ઉચ્ચ અભ્યાસમાં વિદ્યાર્થીઓ જલ્દી પ્રવેશ મેળવી શકે. મિત્રો, આ વર્ષે પરીક્ષાનું આયોજન ખૂબ જ વ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું હતું, જેના કારણે શિક્ષકો અને બોર્ડના સ્ટાફની મહેનત સ્પષ્ટ દેખાઈ રહી છે, કારણ કે વહેલા પરિણામો તેમના શૈક્ષણિક આયોજનને વધુ સરળ બનાવશે. શિક્ષણ મંત્રીએ શિક્ષકોની પ્રશંસા કરતા કહ્યું છે કે તેમની દિવસ રાતની મહેનત ગુજરાતના શિક્ષણની ગુણવત્તાને નવી ઊંચાઈએ લઈ જઈ રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એલઆઈસીના ગ્રાહકો માટે આવ્યા સારા સમાચાર. મિત્રો, એલઆઈસીએ તેના ગ્રાહકોને સારા સમાચાર આપ્યા છે. તેમણે હાઉસિંગ લોનના દરમાં 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. આ સાથે 28 એપ્રિલથી એલઆઈસી હોમ લોનના દર ઘટીને 8% થઈ જશે. કંપનીએ ખુલાસો કર્યો છે કે આ લાભ એવા લોકોને પણ મળશે જેમણે નવી લોન લીધી છે અને મિત્રો, લેવાના છે. મિત્રો, હાલમાં આરબીઆઈ રેપો રેટમાં 0.25%નો ઘટાડો કર્યા પછી બેંકો પણ તેને ઘટાડવામાં આગળ આવી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેતરમાં ટાંકો બનાવવા 72,000 રૂપિયા. મિત્રો, ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે ટાંકો બનાવવા સરકાર તરફથી 50,000થી લઈને 75,000 રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા તો 50,000ની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 75% અથવા તો 75,000 રૂપિયાના સહાય રૂપે આપવામાં આવશે. જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરવાના શરૂ થઈ ગયા છે. જેથી મિત્રો, વહેલી તકે તમે આ યોજનામાં ફોર્મ ભરીને સબસિડી મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટ્રેનમાં મુસાફરી કરતા કરોડો મુસાફરો માટે એક મોટું અપડેટ આવ્યું છે. કન્ફર્મ ટિકિટ સાથે ટ્રેનમાં મુસાફરી કરતા મુસાફરોને સુવિધા માટે રેલવે કડકાઈ વધારવા જઈ રહી છે, જેના કારણે વેઇટિંગ ટિકિટ ધરાવતા મુસાફરો સ્લીપર અને એસી કોચમાં મુસાફરી કરી શકશે નહીં. જો મિત્રો, કોઈ મુસાફર પાસે વેઇટિંગ ટિકિટ હોય તો તે સામાન્ય વર્ગમાં જ મુસાફરી કરી શકશે.